જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
આજ તો જો હવે એમ. જય માતાજી,
જોજો પાછું.
જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મમ્મી બોલો, કંઈ કહેવું છે તમારે?
હા, શું કે રોજ આના કોમ.
હમ વરસાદ તો જ્યો.
ખાવું, નાવું, ગાવું.
ઓહ, શું ગાયો તમે?
એવું જ ને, ખાવું, નાવું, ગાવું.
શું ગાયો તમે? આરતી કહેશે કો.
ચો ગઈએ, ખાઉં, નાઉં, ધોવું.
હા, ધોવું, ખાવું, નાવું, ધોવું.
સારું, ત્યારે મિત્રો આજના બ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. હવે જઉં છું સ્કૂલે. સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, દસ વાગી ગયા છે. આજે તો જુઓ શુભ ઉદ્ઘાટન કર્યું છે છાસનું.
હમણાં
જોઈ લે, જો મમ્મી,
ભરી એ હાલ ઘરની સાથે જવાની એવી ના આવી.
આમાં સાસ ભરી છે, એટલે હવે એમાં પીશું સાસ.
એ પૌવાની આવો.
બધું પકડતો ફાવશે. પેલી થેલી તમે પીળા કલરની હતી, ખબર?
યસ યસ, ગાડી મેલી દેવું કોમ કરીને આડું.
તો એ લઈ તો ત્રણ વસ્તુ, પેલું બીજું બધું વાર ભાવ આવ.
બધું ફાવશે, ફાવશે, ચાલશે બધું જીવનમાં.
અરે આવી કાલી થેલીઓ હતી લેવાય. આ ભગવાન પેલા કોકે આલી હતી ને.
લોન કટિંગ કરો, હમણાં કર્યું નહીં લોન કટિંગ.
બોલો, શું છે આજે બનાવવામાં, જમવામાં?
બાજ કરીને હવે શાક.
શાનું શાક લીધું આરતી તમે આજે?
આજ તો જો ડેટો
ડેટો
એ નહીં ભાવતો કેજો, આમ જોઈને બોલજો.
ભાવ, ડેટો ભાવ.
આ વળી
પણ લોચા પડી જશે હું બોલે તો. ડેટો તો કઈ શાક કહેવાતું છે?
એટલે બોલવાનું જ નહીં.
તાણ એ પાછું રાતી ડેટો ખાવાનો. ના ના, સારું, મને તો ભાવ રાત્રે.
હવે બટાકો તો બનશે જ નહીં.
અને પપ્પા સારું, પણ બટાકાનો હવે નહીં બનાવવાનો. અને પપ્પા લોન કટિંગ કરે છે આગળ. ઓહો, કઈ બાકી રાખી દઉં બા તમે? છોકરાઓ જો શું કરે, ક્યાં કરતી આધુ? અમારા આધુ ક્યાં ગઈ? એ આધુ, અને આજે તો ભારતની મેચે જોરદાર જોમી, ભારત ઇંગ્લેન્ડ. સાઈઠ રન કરવા આઠ વિકેટ પડી ગઈ અને અમારા આર્યન જો આ માતાજીનો દીવો થઈ ગયો છે.
दूसरी गेंद पे फिर
જય માતાજી. પપ્પા દીવો કરે છે. જય માતાજી. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ જયંતિ યોગી કામદમ મોક્ષદમ છે ઓમકારાય નમો નમઃ.
छोटे फॉर्मेट में ना बॉलर के पास, बैट्समैन के पास चॉइस ही नहीं होता डिसीजन मेकिंग।
ટવકા પાડે તો એ આબાન નહીં રહ્યો, એ લખવા બેઠ્યો, એ લખવા બેઠ્યો.
તો તમે તમે તાણ તમને અમે ત્રણ ટૂંકા પાડે કેટલા?
હમ
ત્રણ.
અને તમને કેટલા ટકા
તમે સાયકલ આપીને આવ્યા કોક વચ કરાવવા?
મેટીનું શાક ખાવું હોય તો ખાવાનું, કોઈ
એને બહુ તાવ આવ્યો.
તાવ આવ્યો સાયકલ? અમારા અધ્યયન સાયકલ તાવ આવ્યો.
તો ડુંગળી બટાકો નહીં ખાવ, બટાકો નહીં.
જલ્દી કાકા લઈ ગયા
બહુ તાવ આવ્યો છે, ડોક્ટર પાસે આવ્યા, મૂકીને આવ્યા.
મૂકીને
ડોક્ટરે કીધું કે તાવ આવ્યો.
તાવ આવ્યો. ચેટલા દાડે હાલવાનું કીધું?
ના
સાયકલ તમારે
ચેટલા બાટલા ચડાવવાના સાયકલના? કાલ આવી જા.
હમ દા કોણ આવે તારા
હમ તું ખાલી ખાતો કચું મસ્ત લાગે શાક.
ઓકે, સારું. તો બધા જમવા આવશે, હવે જમી લઈએ. તો વંચવાનું ચાલુ છે.
અરે એવું કે ખબર
પ્રયાગભાઈ અને વીરુ આવી ગયા છે. વીરુ કેમ લેટ પડે બેટા? બૂટ લઈ જતા કોક? હે વીરુ, ચાલ આ એક્શનના બૂટ.
ચપ્પલ
હે હમણાં હાલ તો બૂટ કહેતો હતો આવ્યો એટલે તો.
બૂટ તો પડ્યા નહીં.
હા, બૂટ પડ્યા છે, ચપ્પલ આયા એમ. બોલો ભગુભાઈ,
મજા.
कैसा चलता है? बढ़िया है, मौजे दरिया।
મજા.
<laughs> चलो ले, जय माता दी। आरती है तो सब मुमकिन है, कोई दिक्कत नहीं है। अगर ये मेरा साथ नहीं देगी तो कौन देगा? हम्म
અમે તો આપીએ જ છીએ પૂરેપૂરો, પણ તમારે બે રેવા જોવો.
અપુન भी તેરા સાથ દેતા હૈ. પણ મને થોડી આળસ આવી જાય છે એટલે એવું બધું થાય છે. હજી તો એટલું બધું કામ બાકી છે, બરાબર.
હું કોમ
હમ શું બધું કામ કરશું. જેવો વરસાદ જોવા કેવું અંધારિયું દેખાય છે.
ગરમી લાગો મસ્ત, અંધારી નહીં, વાદળો નેચર નેચર તે બફારો, એટલો બફારો.
હમ રાતે દેખાય, બોલો વાદળો ચેવો જોઈ. જબરજસ્ત વરસાદ આવશે એવી આગાહી છે. પછી કોઈ કહેતા નહીં જો આવે તો,
આલી બહુ ગરમી લાગો.
કારણ કે આટલો બધો વરસાદ પડ્યો, તે માર્ક કર્યું. હજી આમ ઠંડુ થયું, આમ મોઢા ચીકાસના ચીકાસ જ રહે નહીં,
ચોમાસામાં તો રહેવાનું.
આમ એટલે એવું થઈ જાય, એમ થઈ જાય ફરીથી નાવા જતા રહી.
અમે મારે તો નાવાનું જ છે.
હમ મારે ટેવ પાડી પડશે નાવાની.
ઓહો, કદી પાડતા નહીં.
મોઢું પડે એક તો શરદીનો કોઠો.
આ વાદળો શીખર પડું પડું થઈ રહ્યો વરસાદ. બોલો, કોઈ નવાજુ નહીં, કોઈ ઘેર કોઈ નવાજુ નહીં કરી બપોરે?
કઈ ના હોય તારે કશું અમારે તો એના રૂટીન રોજનું, તમારે રોજનું એના.
હમ
હમ સબસ્ક્રાઈબ વાળાની પણ રોજનું એના.
તો તાણે એમનો આભાર છે, તે એ બધા વિડીયો જોવું છે અને આપણે હા અને એમ
ઓકે, એ વાત સાચી. ટાઈમ કાઢી એક ભાઈ નથી કહેતા કે હું જમતો જમતો તમારો વિડીયો જોઉં.
સરસ સરસ. પલ્લવીબેન હોય, અમારા ગાંધી પરિવાર હોય, બધી જ બહેનો અને બધા ભાઈઓ જે જોવું એમનો ખૂબ ખૂબ આભાર.
હમ બધા ખાસા બધા.
અને બધાની હું કમેન્ટ જોઉં જ છું અને જવાબ આપું જ છું તમને.
કિંજલબેન એક તો રોજ જોવું, પછી પેલો પટેલ સ્નેહ, પછી ગૌસ મામી બેન,
હમ હમ એ તો આપણો બીજી ત્રીજી વાર ઘેર આવે તો આપણે ના મળે નહીં.
પછી એક તો આ જદો જય શ્રી કૃષ્ણ.
જીતેન્દ્રભાઈ, જીતેન્દ્રભાઈની કોમેન્ટ, જય શ્રી કૃષ્ણ.
હા, એ તો રોજ કમેન્ટ હોય એમની,
તો
પહેલી કમેન્ટ એમની હોય હો. ના કોઈ પહેલી
બધા કમેન્ટ ના કરો તો એમને ખબર જ છે તમે જુઓ છો, એટલે એવું તમારે વિચારવાનું નહીં કે અમિતભાઈ અમન ચમ આમ યાદ નહીં કરતા, પણ હું પેલું કમેન્ટવાળા થોડા વધારે યાદ આવે.
હમ અને જે વિદેશમાં રહેતા.
હમ વિદેશમાં રહેતા હોય તો ખાસ પાછા, કારણ કે ગમે તે હોય ભાઈ, ગુજરાતી છે આપણે.
હમ
તો મિત્રો, આવાના વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા પેલા શું કહેવાય કોમેડી વિડીયો જોતા રહેજો.
આજ શું બનાય?
કોમેડી બનાવી છે, જેવી જેવી બને એવી ચાલશે.
આજ છે ને.
કાલે બનાવીશું એક સારી એવી.
<laughs>
તો જય માતાજી સૌને, ગુડ નાઇટ મિત્રો. Welcome back to YouTube channel. જય માતાજી.
હા.